ગાંડીવ કાઢ્યું છે, અશ્વત્થામાને ઉભો રાખ્યો, બાણ ચડાવી, વળદઈ તીર ચડાવી, પ્રત્યંચાને ખેંચી, જ્યાં મારી નાખવાની તૈયારી કરી એ સમયે અહીંયા અર્જુનના હાથમાંથી ગાંડીવ પડી ગયું. વિચાર કરવા લાગ્યો, અરે રે, ક્રોધમાં ને ક્રોધમાં હું શું નિર્ણય કરી બેસત? અને પરિણામે આ ગોઠણ પર બેસી ગયો અર્જુન. ભીમે જોયું, ભીમ દોડતા આવ્યા છે. ભીમે આવી અને અર્જુનને કીધું કે અર્જુન, આ દ્રૌપદીએ તને એવું શું કીધું કે તું ઢીલો પડી ગયો? તારી હિંમત ન ચાલતી હોય તો મને કે, હું અત્યારે ખતમ કરી નાખું. અને પરિણામે અર્જુને વિચાર કર્યો કે અત્યારે ભીમને તો સોંપાય જ નહીં, કારણ કે એને જો સોંપશું ને તો એ અત્યારે નારિયેળ વધેરી નાખશે. અર્જુન દોડ્યા, સીધા ભગવાન પાસે આવ્યા. ભગવાનને કહ્યું કે ભગવાન, હવે તમે જ કહો, આનું શું કરીએ? આને મારી દઈએ કે મુક્ત કરી દઈએ? માર દિયા જાય યા છોડ દિયા જાય, ક્યાં કિયા જાય? એટલે ભગવાને પણ છે ને અર્જુનને કીધું, અર્જુન, બ્રાહ્મણ છે ને એટલે મારી નહીં શકાય. હા, મારી નહીં શકાય. બ્રહ્મબંધુર્ન હંતવ્ય, ભગવાન બોલ્યા છે. હા, બહુ સંતો બહુ સુંદર ચર્ચા કરે. બ્રાહ્મણને તો ન મારી શકાય, પણ બ્રાહ્મણ જેવો વેશ પહેર્યો હોય ને એને પણ ન મારી શકાય. એટલે અર્જુનને એમ થયું કે ભગવાન છોડી દેવાની વાત કરે છે, છોડ દો. ભગવાને એમ કહ્યું કે અર્જુન, પણ ઈ બ્રાહ્મણ જો આતંકવાદી બને તો એને મારવામાં કોઈ દોષ નથી. બ્રાહ્મણને મારી ન શકાય અને પાછો આતતાઈ વધારે હણા, આતંકવાદીને મારવામાં કોઈ દોષ નથી. અર્જુન એટલો બધો કે શું કરવું? એક બાજુ ભગવાન બ્રાહ્મણને મારવાની ના પાડે છે અને પાછા આતંકવાદીને મારવાની. હા સાહેબ, મહાભારત એમ કહે છે અને અમારું ભાગવત પણ એમ કહે છે કે આતંકવાદીને મારવામાં કોઈ પાપ નથી. હા, 7-7 8-8 વર્ષ સુધી સાચવી રાખવાની કોઈ જરૂર નથી. સાબિતીની શું જરૂર છે મારા વાલા? હા, આતંકવાદી, અરે અરે મહાભારતમાં તો 6 વ્યક્તિને આતંકવાદી કહ્યા છે. લો જોજો હો સાહેબ, આપણો નંબર આમાં ક્યાંક આવી ન જાય. હા, માત્ર હાથમાં હથિયાર ઉઠાવે અને બીજાને ત્રાસ આપે એ જ આતંકવાદી નહીં, 6 આતંકવાદી છે. 6 કયા કયા? અગ્નિદો, બીજાના ઘરમાં આગ લગાડે એ આતંકવાદી. આગ બે રીતે લાગે, એક જીભથી લાગે અને એક બીજાના ઘરમાં આગ લગાડે આતંકવાદી છે. બીજાને ઝેર પાય તો આતંકવાદી છે. અકારણ હાથમાં હથિયાર ઉપાડે, હા, કોઈ કારણ ન હોય ને અમથે અમથા હાથમાં હથિયાર રાખે ને એ આતંકવાદી છે. રક્ષા કરવા માટે હાથમાં હથિયાર ઉપાડે એ સૈનિક છે, આ યોદ્ધા છે. હા, ભારતની સરહદ પર અત્યારે જે સૈનિકો તૈનાત છે હાથમાં હથિયાર લઈને, એ એ તો યોદ્ધા છે સાહેબ, મા ભારતીના અસલી સંતાનો છે. ચોથા, બીજાનું ધન લૂંટી લે, એની આજીવિકા છીનવી લે, આતંકવાદી છે. પાંચમું, ક્ષેત્ર. ક્ષેત્ર એટલે કોઈનું ખેતર પડાવી લે, વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ ચડાવી ચડાવી ચડાવીને કોઈના ખેતરને પડાવી લે, આતંકવાદી છે. અને છઠ્ઠું, બીજાની પત્નીનું પોતે હરણ કરે, એ આતંકવાદી છે. એ છે આતંકવાદી માને ગયે. ભગવાને કીધું અર્જુન, એને મારવામાં કોઈ દોષ નથી, પણ એ આતંકવાદી જો બ્રાહ્મણ હોય તો એનો સદેહે વધ ન થઈ શકે. એટલે ભગવાનને પૂછ્યું અર્જુને કે ભગવાન, હવે તમે ખુલાસો કરો, આ બધું કન્ફ્યુઝ કરી નાખ્યું તમે, આને મારવો કે છોડી દેવો? અને પછી ભગવાને કહ્યું કે અર્જુન, એ બ્રાહ્મણ જો આતંકવાદી બને, એ બ્રાહ્મણને જો કોઈ સજા આપવાની ફરજ પડે તો સદેહે વધ ન થાય, પણ બ્રાહ્મણને ત્રણ રીતે મારી શકાય.